શું ભૂરો કરે છે?
આવો કરશન કાકા, આવો આવો
શું કરે?
આવો. આ મચ્છરની જારી રિપેર કરતો હતો, દોયડું નાખ્યું મચ્છરની જારીમાં. બેહો બેહો, ખાટલે બેહો બેહો કાકા. આજ તો તમે જાજા જે ભૂલા પડ્યા. બેહો કાકા બેહો. આ દોયડું નાખ્યું મચ્છરની જારીમાં. ઓલો કાંઈક ચાંદીનો રોગ નથી નીકળ્યો, સોનાનો ને ચાંદીનો ને કાંઈક ચાંદીની માખીઓ ને સોનાની માખીઓ બધું ટીવી બતાવતા હોય, આપણને નથી ખબર. એટલે કીધું આ મચ્છરનું રિપેર કરી નાખું, દોયડું નાખ્યું અંદર. ડટો પતી ગયો હતો ને તો પછી આ દોયડું નાખ્યું અંદર.
સારું બેટા.
તમારા વખતમાં આવા કઈ રોગ હતા ચાંદીના ને સોનાના? જો ને કેવા રોગ નીકળે કાકા. શું હાલે બીજું, શાંતિ? અમથે અમથા ભૂલા પડ્યા કે કાંઈ કામકાજ?
વહુના આણા તેડવા આયા?
હા, કાલ ત્યાં જ હતો હું. ઓલા જેઠી વહુના વાયણું તેડવા આવ્યા હતા ને, પવલાન વહુ, એનું નામ જેઠી છે. હા, તો જેઠી વહુનું વાયણું તેડવા આવ્યા હતા તે પવલાએ કીધું કે BHURA KAKA તમે મારા કાકીને કે અહીંયા ત્યાં રહી જાઓ કે અમારે કોઈ છે નહીં આગળ પાછળ. પછી બધું બરાબર જ હતું, કાંઈ હું ઉપાધિ જેવું કાંઈ હતું નહીં.
પવલાના હાવ કાંઈ બોલ્યા તા?
ના, પવલાને હા હું કાંઈ નથી બોલ્યા. અને થોડુંક મને આમ જરાક ડાઉટ જેવું લાગતું હતું. પવલાને હાવું છે ને કાતર મારીને મારીને ફરતા હતા, ત્રાહી નજરે જોતા હતા ઘડીક થઈને પવલા હામું કાતર મારીને ફરતા હતા, ત્રાહી નજરે જોતા હતા. અને પવલો બિચારો ઊંચી આંખ કરીને હાવું હામું નહોતો જોતો. હવે આવું કારસ્તાન કરીને આવ્યો છે ને હાવું હેતો પૂરીને આવ્યો છે, ઊંચી નજર કરીને જોઈએ. બિચારો ધ્રુજતો હતો મારા પડખે ઊભો ઊભો, હાવ મિયાવ મીંદડી જેવો થઈ ગયો હતો. ઊંચી નજર કરીને ન જોવે એને હાવ આમ. અને ઓલી એને હાવ આમ કાતર મારીને ત્રાહી નજરે જોતી જોતી ફરતી હતી.
બીજું કાંઈ નથી થયું ને?
હા, બીજું કાંઈ વાંધો નથી આવ્યો, આમ કાંઈ બોલ્યા નહોતા કાંઈ. એમ તો પૌલો માર ભેગો જ હતો. બપોરે થોડુંક વેરા છોકરીયું થઈ ગયું. હવે હવે બપોરે અમે જમવા બેઠા. હવે આમ બાયુની પાંગત હતી ને આમ અમારે જણની પાંગત હતી, અને એમાં લાડવા પૌલાની માએ બનાવ્યા હોય કે એની કાકીએ બનાવ્યા હોય કાંઈ ખબર નહીં. હવે લાડવામાં છે ને ચાયણી વધી ગઈ, ચાયણી થઈ ગઈ હતી તેજ, લાડવો થઈ ગયો હતો એકદમ કડક, ભાંગતાય નહોતા લાડવા. એટલેથી હરી જાય તો સારું છે, વધારે તકલીફ તો અહીંયા પડી કે આમ જમતા હતા ને તો પૌલાને કોણ જાણે શું છત્રીનો આંકડો છે ને હાહુ વાયરે, બિચારાને એને હાહુ વાયરે જ વાંધો પડે.
શું વાંધો પડ્યો?
શું શું વાંધો પડ્યો? હવે પૌલો બિચારો લાડવો થાળીમાં આવ્યો ને તે ભાંગવા ગયો ને તે ભાંગ્યો નહીં, તો એને એમ કે આમ ઢીકો મારીને ભાંગું. તો આમ ઢીકો મારીને લાડવો ભાંગવા ગયો ને તો આમ લાડવો આમ આમ સટકો સટકો ને તો સામે બાયુની પાંગત હતી ને તે દે ધનાધન એને હાહુ ને માથાને કપાળમાં ધડીને દેરા, અને આ કપાળમાંથી લોહી લુહાણ ઘડીકમાં તો. અને એમ તો ખબર ન પડી લાડવો ક્યાંથી આવ્યો. એટલે એને હાહુ પાછી ત્રાહી નજરે જોતી હતી, કાતર મારી મારીને પવલા હમું. એને ખબર હોય એમ તો મગજમાં ડાઉટ જ હોય કે આ રોયા સિવાય બીજું કોઈ મન ન મારે.
ને પછી પાટાપિંડી કર્યા, પછી એને હાવ કાંઈ બોલ્યા નહીં, પણ પૌલો ધ્રુજે હારી પેટા મિયાવ મીંદડી જેવો થઈ ગયો બિચારો. હાવ ગઈ આપણને દયા આવી જાય. બિચારાને લગ્ન કર્યા ને તેદુની માઠી છે. જેથી લગ્ન આવ્યા ને તેથી એની માઠી બેઠી અને અદા પાસે આપણે જાપ કરાવી નાખ્યા હોત તો સારું હતું કાકા. જો ઘોડી ભડકી ફૂલેકામાં, બીજે દી એની હાહુનો હેથો પૂરીને આવ્યો તો તે એના હા હરાઈ કોથરા જેવો કરી નાખ્યો. આજ વાયણું તેડવા આવ્યા હતા, લાડવો એની થાળીમાંથી છટકો અને એની હાહુને લાગ્યો.
કાંઈ બોલ્યા નહીં?
કાંઈ બોલ્યા નહીં એને હાહુ કાતર મારી મારી ફરતા હતા. પણ છેલ્લે છેલ્લે પછી વિદાય વહુને દેવાની હતી ને ત્યારે ઓયડીમાં એની વહુને હાહુ હતા ને તે પૌલાને અંદર બોલાવ્યો. શું થયું એ આપણને ખબર નથી, પણ પૌલો પછી બાયણે નીકળ્યો ને તો બિચારો આમ દહ દીથિયા ભૂખો હોય ને લંઘાઈ જાય ને કેવો માણા થઈ જાય બિચારો, હાવ એવો થઈ ગયો. આપણને દયા આવી જાય કાકા કે બિચારાને શું માઠી છે.